નિમિત્તે સંતોને તેડાવીને આ ભજનનો મહિમા રાખ્યો. એમાં એમનો ભાવથી આ પુરુષોત્તમ મહારાજની ગુરુ ગાદીથી બાબુરામ મહારાજ પધાર્યા છે. બળદેવભાઈએ હમણાં કહ્યું કે પુરુષોત્તમ મહારાજના પદના એક એક પદના તોલે કોઈ કોઈ આવી શકે એમ નથી. બહુ એમના ચરણની તોલે પદ એમના, હા, એવા મહાન સંતની તો ગાદીથી પધારેલા પરમ પૂજ્ય બાબુરામ મહારાજ, એમનો આપણે સત્સંગનો લાભ લેવાનો છે. પણ આ ભજન રાખ્યા એટલે જે સોસાયટીમાંથી હજુ મને એમ લાગે છે કે હજુ ભજનમાં કોઈ રસ હોય કે ના હોય, પણ ખરેખર તો નહીં કે સુણ્યો તે નર સંતાઈ બેઠો અને ભાડ્યું તે નર ભાગે, વનમાં મોહન મુરલી વાગે. આવો સરસ મજાનો સત્સંગનો દોર ચાલતો હોય, આવા મજાના ભજન ચાલતા હોય, ખૂબ ભાગ્યશાળી હોય એ આ સભામાં હાજર રહી શકે. બહુ નસીબદાર વ્યક્તિઓનું આ કામ છે. આ આ ભજનની અંદર દરેક પદમાં મહાન સંતોએ એક રાહ બતાવી છે કે આ મનુષ્ય જીવનમાં આપણે શું કરવાનું છે, કે આ મનુષ્ય જીવન કેવી રીતે મળે, કેમ મળ્યો. સાથે સાથે આ સંસાર જીવનની અંદર ઘણી બધી વાતો એવી છે કે આ ડગલે ને પગલે બહુ સંભાળ રાખીને પગલાં મળવાની વાતો છે. આપણે કદાચ શાસ્ત્રો વાંચીશું, રામાયણ વાંચીશું, મહાભારત વાંચીશું, કેટલાક પુરાણો વાંચીશું, પણ એમાં જ્યાં સુધી ગુરુ મહારાજની એમાં ચાવી નહીં મળે, ગુરુ મહારાજનો ઈશારો નહીં મળે, એમનો ઉપદેશ નહીં મળે, ત્યાં સુધી આ કોઈ વાત સમજાશે નહીં. હમણાં એક પરમ પૂજ્ય મારા દાદા તુલ્ય એક વૃદ્ધ નોકરી કરતા હતા ને રિટાયર્ડ પુરુષ મને મળ્યા, એટલે કે ઘરે ચેન પડતું નથી, એટલે આ મારે એ બેહવાનું વારંવાર મન થાય છે. એટલે મને કે તમે ઘડીક બેહવા આવતા હો તો કીધું મારે નોકરી કરવાની હોય, એટલે ઠીક તમને જોઉં છું ને આટલા ઉંમરલાયક છો એટલે મારા પિતા જેવા લાગો એટલે બેસવાનું મન થાય એમ. કીધું પુસ્તક તમને એક આપું, તમે વાંચજો ને તમને આનંદ આવે. કે મેં રામાયણ વાંચી કાઢ્યું, મહાભારત વાંચી કાઢ્યું, ઘણા બધા મેં લગભગ ચાલીસેક પુસ્તકો તો એવા ધાર્મિક પુસ્તકો વાંચી કાઢ્યા, બધા વાંચી લીધા એમ. તેમ છતાં એમના મનમાં શાંતિ નહોતી. રામાયણ વાંચી લેવાથી કે ધર્મના પુસ્તકો વાંચી લેવાથી શાંતિ નહીં મળે. આપણે રામાયણની અંદર એક જ ખાલી એક નાનું એક દ્રષ્ટાંતની વાત લઈ લઈએ કે જ્યારે વનની અંદર ભગવાન શ્રી રામની સાથે સેવામાં માતા સીતા અને ભાઈ લક્ષ્મણ વનમાં નીકળ્યા, એટલે વનમાં એક પોતાની એક મઢુલી બનાવીને ત્યાં વિસામો કરતા હતા. એવા ટાઈમે સવારમાં વિચાર કરો, એક સોનાનું હરણ ત્યાં આવે છે અને હરણને જોઈને સીતાને એવું મન થાય છે કે મારા માટે કે આ હરણ તમે લઈને આવો, સોનાનું હરણ.
રામ સોનાનું હરણનો શિકાર કરવા જાય અને પછી ત્યાં કપટથી બૂમ પડે કે ભાઈ બચાવો, ત્યારે લક્ષ્મણ ત્યાંથી બચાવવા માટે રામની વારે જાય. લક્ષ્મણની રેખા દોરી અને લક્ષ્મણ ભાઈની વારે નીકળ્યા. એવા ટાઈમે રાવણ આવે અને રાવણ આવી અને માતા સીતાને ઉપાડી જાય. આવું એક બનાવટ રામાયણમાં વાંચીએ તો જેને ખરેખર ગુરુની જે સમજણ ના મળી હોય એ એમ જ માને કે સીતાને આ નહોતું કરવું, કે રામને જવું નહોતું, કે આ આવું કરવું નહોતું. પણ તમે એવું તો આપણે વિચાર કરાય ને કે ભાઈ સોનાનું તો હરણ હોય નહીં, સોનાનું હરણ હોય નહીં, અને લક્ષ્મણ રેખા દોરી હોય તો એને ઓળંગીને સીતાને જવાય નહીં. એટલે એ લક્ષ્મણ રેખા એક એવી રેખા કે આપણા પરિવારની અંદર ભાઈ બહેન, આપણી દીકરી હોય, દીકરો હોય, કોલેજ જતો હોય કે નોકરી જતો હોય, માતા પિતાના જે વચનમાંથી જ્યારે ઓળંગીને બહાર ડગલું મોડે ત્યારે આવી તકલીફો ઊભી થાય. એ આપણને આવો ઈશારો કરે છે. નક સમજવા જઈએ તો સીતા માતાને રાવણ ઉપાડી ના શકે. સીતા માતા જ્યારે આઠ વર્ષના હતા ત્યારે જે શિવ ધનુષનો ઘોડો કરીને ફરતા હતા, એ ધનુષને જ્યારે ઉપાડવા માટે સ્વયંવર રાખ્યો હતો તો રાવણ નતા ઉપાડી ગયા. એ ધનુષ ઉપાડવા ગયા ત્યારે ઓગળીઓ એમની ચકદાઈ ગઈ હતી. તો એ ધનુષ ના ઉપાડી તો એ રાવણ સીતાને કેવી રીતે ઉપાડી શકે? તો ખરેખર રામાયણ સંતો જોડે તમે સંતોના સાનિધ્યમાં રહો ને આ બધી આ સંતોના જે વાતો સમજો તમને ખબર પડે કે આવું શક્ય બને ખરું. ધનુષ જે ઘોડો કરીને સીતા માતાજી ફરતા હતો એ ધનુષને રાવણ નતો ઉપાડી શક્યો, તો એ એવા રાવણ સીતા, એ રાવણની તાકાત છે કે આ સીતા માતાને ઉપાડીને જાય? ખરેખર તો સીતા માતા હું એક ફૂંક મારે ને તો રાવણનો ફોતરો ઉડી જાય સમજીએ તો. અને રામ ત્રણ લોકના નાથ એક ધનુષનું પણ ચડાવી એનો રણ રણકાર કરે તો સાગર સુકાઈ જાય. તો રાવણની દેન છે કે ભગવાન રામના ધર્મપત્નીને કોઈ ઉપાડી જાય. આ બધા પાત્રોમાંથી આ બહેનોને બધાને શીખ લેવાની જરૂર છે કે ખરેખર આપણા પતિની સીતા માતાજી ચૌદ ચૌદ વર્ષ જો અડોણા પગે ફર્યા હતા, પગમાં ચપ્પલ નહોતા, પણ એમના પતિના સાનિધ્યમાં એમને સુખ દેખાતું હતું અને એમાં જે સુખી હતા, એમાં એમને અનહદ આનંદ હતો. તો એમની તોલે આપણે વિચાર કરો કે આપણી આ જે સ્ત્રીઓ છે એમના ઘણા ઘણા ચંપલ હોય, બાથરૂમમાં જુદા પહેરવાના હોય, ખેતરમાં પહેરવાના અલગ હોય, ઘરમાં ચપ્પલો મોજડીઓ અલગ હોય. આટલા આટલા જો ચંપલો પહેરવાના હોય તોય એમની એક ડિમાન્ડ હોય કે મારે શિયાળામાં નવી મોજડી લાવીએ. સીતા માતાજી વલ્કલ વસ્ત્ર, એક વલ્કલ વસ્ત્ર પહેરી અને ચૌદ વર્ષ રામની છાયા રહી અને સેવા કરી એમની. આપણી સ્ત્રીઓના ટંકમાં પંદર પંદર વીસ વીસ હાડીઓ પડી હોય તોય દર વર્ષે દિવાળી બીજી પાંચ હાડીઓ લઈને આવે.
તો રામાયણમાંથી આ નથી શીખવાનું કે ત્રણ લોકના નાથ રામના ઘરમાં જો આવી કે આવું જોયું હોય તો તમે એમાંથી પ્રેરણા ના મળી શકાય એમ કે સીતા મંગળ ચાર ફેરા રાઘવને ફરી, એને જોયું નહીં સુખ લગાર, એ તો કાયમ દુઃખની કાગળ. કવિ કાગ એમ કે દુઃખની રહી, પણ સીતાને પૂછો તો ખબર પડે એ દુઃખની નથી, તેના પતિમાં એ સુખી જ હતી. તો એમાંથી સુખની પ્રેરણા ના લઈ શકાય. ઓનું ઘણું બધું વિવરણ અમે કરવાની જરૂર, ગમે એટલા શાસ્ત્રો વાંચો, અમે આવા બધા રામાયણના પાત્રો વાંચો તો તમે એમાંથી એવું જ લાગશે કે ભાઈ આ થયું છે, આ એની એક વાર્તા જ રહે. પણ જ્યારે સંતો પધાર્યા હોય, હું તો કહું આ આ ભૂમિ બહુ પુણ્યશાળી છે. કિરણભાઈએ આજે સોસાયટીમાં જે કંઈ મિત્રો વિશે આવ્યા છે એ બધું નસીબદાર છે કે આવા લિંચના જે પરિણામ મહારાજની કથા ત્યાં હરિદ્વાર દર વર્ષે ભાગવત કથા પોતે ત્યાં સમયનું દાન આપીને એક પબ્લિક માટે, લોકો માટે તે હાજર આપીને ત્યાં કરી રહ્યા છે. સાંભળો તો ખબર પડે એમાં એમાં આવી બધી વાતો સમજણની એ લોકો આ આ મહારાજ ત્યાં મૂકતા હોય છે કે આપણને સમજણ પડે કે આપણે ખોટી દિશામાં ન જતા રહીએ. અને ભવનરામ મહારાજ જેના સાનિધ્યમાં જે ભજન આપણે રાખે છે, એમના જે કિરણ મહા કિરણભાઈના ગુરુજી એટલા પવિત્ર પવિત્ર પુરુષ કે એમની વાણીમાં મધુરતા જ છે. જેમ શંકર મહારાજનું જે ભજન કીધું હતું બળદેવભાઈ કે એમના એક એક પદમાં કેટલી મહાન વાતો છે, એવી એક એક એમનું પદ કિંમતી છે. એમનું જીવનના એક એક ઘડી એમની કિંમતી હતી. મેં એમના સાનિધ્યમાં રહ્યો નથી પણ એમને સાંભળ્યા છે. બળદેવભાઈના મુખી ઘણી વાતો એમની સાંભળી છે, કિરણભાઈના મોટે વાતો મળી છે. આવા મહાન સંતો કોઈ ભાગ્યશાળી હોય એના ઘેર આવે. સત્સંગ તો જે આધ્યાત્મિક વાતો સંતો કરવાના છે, બળદેવભાઈ કરવાના છે, મહેન્દ્ર મહારાજ.